નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે તમે ઘરે બેઠા તમારું ફોર્મ જે છે એ ઓનલાઈન કેવી રીતે ભરી શકો છો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમારે ફોર્મ ભરવા માટે ઓજસની વેબસાઇટ છે એના પર જવાનું છે. તો તમે ગૂગલમાં ઓજસ લખીને સર્ચ કરશો તો જે આ પહેલી જ વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને આ વેબસાઇટની લિંક છે એ મળી જશે. તો સિમ્પલી તમારે જે છે આ વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની છે. જો તમે આ વેબસાઇટ ઓપન કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. એની અંદર સૌપ્રથમ તમે આ જે ઓનલાઈન એપ્લિકેશનનો જે ઓપ્શન દેખાય છે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન, તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, બીજા 5 ઓપ્શન જે છે એ તમારા સામે ખુલી જશે. એની અંદર સૌપ્રથમ છે એપ્લાય, બીજો ઓપ્શન છે એડિટ માટે, એટલે કે તમે કોઈ એપ્લિકેશન કરી છે એની અંદર તમે સુધારો વધારો કરવા માંગો છો તો એ, ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટે, અને છેલ્લે તમારું ફોર્મ તમારે જે છે એ કન્ફર્મ કરવાનું હોય છે. અને એના પછી તમારે જે છે એ 100 રૂપિયા, 200 રૂપિયા જે પણ ફી આવતી હોય એ ફી અને એપ્લિકેશનની જે પ્રિન્ટ લેવી હોય એના માટે. તો સિમ્પલી અત્યારે જે સૌપ્રથમ ઓપ્શન છે પહેલો અપ્લાય, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે અપ્લાય પર ક્લિક કરશો, અહીંયા જે સિલેક્ટ એડવર્ટિઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ, તો એની અંદર આપણે કયું કરવાનું છે, જે તમને GPRB Gujarat Police Recruitment Board એ દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો જે જાહેરાત ક્રમાંકને બધું આવી જશે. ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3 વર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડર માટેની ભરતી, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 23/12/2025 જે છે એ રાખવામાં આવેલી છે. અહીંયા તમને જ્યાં અપ્લાયનું બટન દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે અપ્લાય પર ક્લિક કરશો, અહીંયા જે છે એ આ પ્રમાણે જે છે એ ખુલી જશે. તમે જોઈ શકો છો અપ્લાય નાવ અને જે છે એ પોલીસ ભરતીની તમામ વિગતો જે છે એ આપવામાં આવેલી છે. પીએસઆઈ ભરતી માટે ફોર્મ ભરવા માટે તમારા જોડે જે છે એ સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ અને તમારી વય મર્યાદા જે છે એ 21 વર્ષ હોવી જરૂરી છે. અને તમારે જે છે એ કોન્સ્ટેબલ માટે જો ફોર્મ ભરવું હોય તો તમે જે છે એ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તમારી ઉંમર જે છે એ 18 વર્ષ હોવી જરૂરી છે. તો અહીંયા તમને જે આ અપ્લાય નામનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, અહીંયા તમારા સામે ઓપ્શન આવી જશે એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાનું. તો તમે ઓજસ પર પહેલાં કોઈ પણ ભરતીની અંદર ફોર્મ ભરેલું હોય અને અહીંયા તમારું રજિસ્ટ્રેશન થઈ ગયેલું હોય તો તમે તમારો જે OTR number છે એ અહીંયા નાખી શકો છો, જે રજિસ્ટ્રેશન નંબર હોય એ, અને તમારું જે છે એ ડેટ ઓફ બર્થ નાખી અને તમે જે છે એ અહીંયા ડાયરેક્ટ કરી શકો છો. પરંતુ આપણે જે છે એ તમારે શું કરવાનું છે, તમે પહેલી જ વાર ફોર્મ ભરતા હોય અથવા તમારે જે છે એ આ વિગતો તમને યાદ ના હોય તો અહીંયા સિમ્પલી જે સ્કીપનું બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સ્કીપનું બટન પર ક્લિક કરશો, અહીંયા જે છે એ ખાસ અગત્યની સૂચના જે છે એ તમારા સામે આવશે. પહેલી તમે આ જોઈ શકો છો પીએસઆઈ કેડર, તો તમે જે છે એ 23 ડિસેમ્બર 1990થી 23 ડિસેમ્બર 2007 વચ્ચે જે છે એ જન્મેલા હોવા જોઈએ. એટલે કે તમે પીએસઆઈ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારી જન્મ તારીખ 23 ડિસેમ્બર 1990થી 23 ડિસેમ્બર 2007 વચ્ચે આવતી હોવી જોઈએ. અને તમે જે છે એ લોકરક્ષક માટે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારી જન્મ તારીખ 23 ડિસેમ્બર 1992થી 23 ડિસેમ્બર 2007 વચ્ચે જે છે એ આવતી હોવી જોઈએ. અને પછી તમારે જે છે એ અહીંયા ખાસ સિલેક્ટ કરવાનું છે કેડર સિલેક્શનની અંદર. સૌ પ્રથમ તમારે જે છે એ તમે માત્ર પીએસઆઈ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો જે આ પીએસઆઈ કેડર છે એના પર ક્લિક કરવાનું છે. તમે પીએસઆઈ અને લોકરક્ષક બંને માટે ફોર્મ ભરવા માંગતા હોય તો બોથની અંદર કરવાનું છે. તમે એકલા પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો જે આ લોકરક્ષક કેડર છે એના પર તમારે જે છે એ સિમ્પલી ક્લિક કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે પીએસઆઈ માટે એકલા માટે ફોર્મ ભરવા માંગો છો તો તમે અહીંયા ટિક કરશો. તમે લોકરક્ષક એકલા માટે ફોર્મ ભરવા માંગો છો તો તમે અહીંયા ક્લિક કરશો. અને તમારે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની અંદર ફોર્મ ભરવું છે તો તમારે જે છે એ સિમ્પલી બોથ પર ક્લિક કરી દેવાનું છે. આટલું કર્યા પછી અહીંયા તમારે ટાઇટલમાંથી જે પ્રમાણે તમને લાગુ પડતું હોય એ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું છે. પછી અહીંયા તમારે તમારી સરનેમ નાખવાની છે. અહીંયા પછી તમારું તમારું નામ નાખવાનું છે. અહીંયા તમારા પિતાનું અથવા પતિનું નામ તમને જે લાગુ પડતું હોય એ નાખવાનું છે. અહીંયા માતાનું નામ જે છે એ નાખવાનું છે. એના પછી તમારે જે છે એ સિમ્પલી જેન્ડર છે એ સિલેક્ટ કરી લેવાનું છે. તમારી ડેટ ઓફ બર્થ છે એ અહીંયા નાખવાની છે. એના પછી તમે મેરિડ છો, અનમેરિડ છો કે સેપરેટેડ છો એ સિલેક્ટ કરવાનું છે. એના પછી તમારે અહીંયા ખાસ તમારી જે છે એ કેટેગરી સિલેક્ટ કરવાની છે, જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી કે એસટી. તમે જો એસઈબીસી કેટેગરી સિલેક્ટ કરશો તો અહીંયા તમારા સામે જે છે એ કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નાખવાની જે છે એ વિગતો આવશે. ફોર એક્ઝામ્પલ, તમે એસસી કેટેગરી સિલેક્ટ કરો છો તો તમારે જે છે એ કાસ્ટ સર્ટિફિકેટની વિગતો નાખવાની જે છે એ અહીંયા આવી જશે. તો અહીંયા મારે જે છે એ જનરલ કેટેગરી છે, તો અહીંયા જે છે એ જનરલ કેટેગરી કરીશ તો મારે જે છે એ કોઈ પણ ડોક્યુમેન્ટ્સ નાખવાનું રહેશે નહીં. અને તમારે ફરીથી તમારી જે છે એ જેન્ડર સિલેક્ટ કરવાની છે અને પછી તમારું જે છે એ એડ્રેસ જે છે એ તમારે અહીંયા નાખવાનું છે. જે તમારું કરંટ એડ્રેસ હોય તમારે અહીંયા નાખવાનું છે. તમારું જે છે એ પછી તમારે જે છે એ તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે, તાલુકો જે છે એ સિલેક્ટ કરવાનો છે, તમારો જે છે એ પિનકોડ તમારે અહીંયા નાખવાનો છે. પછી જે પરમાનન્ટ એડ્રેસ હોય તમારે એ નાખવાનું છે અને એની અંદર પણ તાલુકો, જિલ્લો સિલેક્ટ કરી પિનકોડ નંબર નાખી દેવાનો છે. એના પછી તમારો મોબાઈલ નંબર છે એ તમારે અહીંયા નાખવાનો છે. તમારું ઈમેલ આઈડી છે એ તમારે અહીંયા નાખવાનું છે. ફરીથી તમારે તમારો મોબાઈલ નંબર અહીંયાથી નાખવાનો છે. ફરીથી તમારી ઈમેલ આઈડી છે એ અહીંયા નાખવાની છે. એના પછી તમારી જે છે એ નેશનાલિટી સિલેક્ટ છે એ ઇન્ડિયન જ રાખવા દેવાની છે. પછી તમારે અહીંયા ખાસ અગત્યનું સિલેક્ટ ફોટો આઈડી પ્રૂફ, એમાં જે છે એ તમારે કોઈ એક આઈડી પ્રૂફ જે છે એ આમાંથી Aadhaar card, voter ID card, driving licence, PAN card કે પાસપોર્ટમાંથી કોઈ એક સિલેક્ટ જે છે એ કરવાનું છે. તો જનરલી બધા જોડે આધાર કાર્ડ હોય છે, તો એ તમારે આધાર કાર્ડ રાખવાનું છે. અને અહીંયા તમારે જે છે એ આધાર કાર્ડનો નંબર હોય, ફોટો પ્રૂફ નંબર છે એની અંદર આધાર કાર્ડનો જે પણ નંબર હોય એ નાખી દેવાનો છે. જો તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગતા હોય તો યસ પર કરવાનું છે, ના મેળવવા માંગતા હોય તો જે છે એ નો પર રાખવાનું છે.
પછી બેઝિક નોલેજ ઓફ કમ્પ્યુટર, એના પર જે છે એ કમ્પલસરી યસ જ કરવાનું છે. જો તમે વિધવા હોય તો એની અંદર જે છે યસ કરવાનું છે, બાકી જે છે એને નો રહેવા દેવાનું છે. પછી તમે એક્સ સર્વિસમેન હોય તો યસ કરવાનું છે, બાકી જે છે એને નો ઉપર રાખવાનું છે. પછી હાલમાં ગુજરાતમાં રાજકીય સરકારી કર્મચારી તરીકે જે છે એ ફરજ બજાવો છો તો એની અંદર પણ જે છે એ સિમ્પલી નો જ રાખવાનું છે. એટલે કે તમે અત્યારે કોઈ સરકારી કર્મચારી હોય તો તમારે જે છે અહીંયા યસ કરવાનું છે, બાકી જે છે એને નો રહેવા દેવાનું છે. એના પછી તમારે જે છે એ અહીંયા તમને જે જે ભાષા આવડતી હોય લખતા, વાંચતા અને બોલતા, એની અંદર બધામાં જે છે એ ટીક કરી દેવાનું છે. ફોર એક્ઝામ્પલ, મને ઇંગ્લિશ લખતા, વાંચતા અને બોલતા બધું આવડે છે, તો આ બધી જે છે એ બધાની અંદર તમારે જે છે એ ટીક માર્ક મારી દેવાના છે. આટલું થઈ જાય પછી તમારે જે છે એ ધોરણ 12ની ડિટેલ જે છે તમારે અહીંયા નાખવાની છે. તો સૌપ્રથમ તમારે જે છે એ કેટલા પર્સન્ટેજ આવેલા છે એ નાખવાની છે. પછી તમે જે છે એ કયા ક્લાસ સાથે સિલેક્ટ પાસ કરેલું છે, તો ફર્સ્ટ ડિસ્ટિંક્શન તમારે એ નાખવાનું છે. પછી બોર્ડની અંદર જે છે એ બોર્ડનું નામ નાખવાનું છે. આપણે બધાને જે છે એ કયું બોર્ડ છે, મોસ્ટ ઓફ gujarat બોર્ડમાંથી પસંદ કરેલું છે, તો જીએસઈબી બોર્ડ નાખી દેવાનું છે. એના પછી શું નાખવાનું છે? સ્ટેટ gujarat જ રહેશે. કયા વર્ષની અંદર પાસ કર્યું એ નાખવાનું છે. કેટલા ટ્રાયલની અંદર જે છે એ પાસ કરેલું છે એ, અને એના પછી લાસ્ટ ટ્રાયલનો સીટ નંબર નાખવાનો છે. તો ધોરણ 12ની જે માર્કશીટ છે એમાંથી તમને આ તમામ વિગતો જે છે એ મળી જશે. તો આપણે વાત કરીએ આગળ એજ્યુકેશન ક્વોલિફિકેશન, ગ્રેજ્યુએશન ડિગ્રી. તો જે PSIની અંદર ફોર્મ ભરતા હશે એમના માટે જે છે એ આ પણ કોલમ જે છે એ આવી જશે. તો એમને જે છે એ તમે શું કરેલું છે, કયો કોર્સ કરેલો છે, આ તમામ જે છે એ કોર્સ આપેલા છે. એમાંથી તમારે જે છે એ તમે જે કોર્સ કરેલો એ સિલેક્ટ કરી લેવાનું છે. કેટલા ટકા આવ્યા છે એ લખવાનું છે. કયા જે છે એ ક્લાસ સાથે સિલેક્ટ કર્યું છે એ, પછી યુનિવર્સિટીનું નામ લખવાનું છે, સ્ટેટ gujarat, પછી પાસિંગ એ લખવાનું છે, કેટલા ટ્રાયલમાં પાસ કર્યું એ, અને લાસ્ટ ટ્રાયલનો સીટ નંબર. તો તમારી જે જનરલી છઠ્ઠા સેમેસ્ટરની માર્કશીટની અંદર જે સીટ નંબર હોય એ તમારે જે છે એ અહીંયા લખી દેવાનો છે. પછી તમે જો અનુસ્નાતકની ડિગ્રી પણ મેળવેલી હોય તો તમારે જે છે એ પણ જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ જે છે એ ડિગ્રી આવી ગઈ છે, તો એમાંથી તમે જે પણ કરેલું હોય એ લખી દેવાનું છે. એના પછી તમે અહીં જોઈ શકો છો પર્સન્ટેજ લખવાના છે, તમારે જે છે એ ક્લાસ સિલેક્ટ કરવાનો છે, તમારી જે છે એ યુનિવર્સિટી જે પણ હોય એ લખવાનું છે, gujarat રાજ્ય, અને કયા વર્ષની અંદર તમે પાસ કરેલું છે તમારે એટલું લખી દેવાનું છે. પછી જો તમે એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવતા હોય તો યસ કરવાનું છે, બાકી જે છે એને નો રહેવા દેવાનું છે. અને તમે નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરેલો હોય, રાષ્ટ્રીય રક્ષા શક્તિ, નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટી કે gujarat ફોરેન્સિક યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરેલો તો યસ રાખવાનું છે, બાકી જે છે એને નો પર જ રાખવા દેવાનું છે. અને અહીંયા જે છે એ તમને જે આ બાહેધરી આપવામાં આવેલી છે એની અંદર તમે જે છે એ વાંચી કે ઉપર મેં જે પણ ઇન્ફોર્મેશન આપેલી છે એ તમામ ઇન્ફોર્મેશન સાચી છે એવું વાંચી અને તમારે જે છે એ અહીંયા યસ પર ટિક કરવાનું છે અને પછી જે આ સેવનું બટન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો હવે મેં મારી તમામ વિગતો જે છે એ નાખી દીધી છે અને હવે હું સેવ પર ક્લિક કરું છું. જેવું તમે સેવ પર ક્લિક કરશો આ મુજબ તમારો એપ્લિકેશન નંબર છે એ તમારા સામે આવી જશે. તો તમારે સિમ્પલી જે છે એનો એકાદો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અથવા તો તમારે જે છે એને અહીંયાથી જે છે એ કોપી કરી લેવાનો છે. ચલો, જે એપ્લિકેશન નંબર છે મારો એને જે છે હું અહીંયાથી કોપી કરી લઉં છું. એપ્લિકેશન નંબર તમારે જે છે એ નોંધી રાખવો ખૂબ જ જરૂરી છે.
કારણ કે ભવિષ્યની અંદર કોઈ પણ તમારે કામ પડે તો તમારા એપ્લિકેશન નંબર અને કન્ફર્મેશન નંબર પરથી જ થશે. તો સિમ્પલી જે છે એને હું કોપી કરી લઉં છું. આટલું કર્યા પછી તમારે જે છે અહીંયા જે ફરીથી ઓનલાઈન એપ્લિકેશન છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરશો, અહીંયા તમને જે છે ઓપ્શન જોવા મળી જશે, અપલોડ ફોટો સ્લેશ સિગ્નેચર. તમારે જે છે એ સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. હવે જે છે એ બીજું સ્ટેપ છે, એની અંદર તમારે જે છે એ અહીંયા પહેલાં તમારો એપ્લિકેશન નંબર છે એ એન્ટર કરવાનો છે, જે આપણે કોપી કર્યો તે આપણે નાખી દઈએ છીએ. પછી જે તમારી ડેટ ઓફ બર્થ છે તમારે એ નાખવાની છે. ચલો આપણે એ પણ નાખી દઈએ છીએ. એના પછી તમારે જે છે એ સિમ્પલી અહીંયા જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ જે છે એ અહીંયા નાખવાનો છે. ચલો આપણે એનું પણ જે છે એ કરી દઈએ છીએ. આટલું કર્યા પછી સિમ્પલી તમને જે છે અહીંયા ઓકેનું બટન દેખાય છે, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે ઓકે પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો નીચે તમારી જે છે એ વિગતો જે છે એ આવી જશે અને એની અંદર સૌ પ્રથમ તમારે જે છે એ ફોટો અપલોડ કરવાનો છે અને એના પછી તમારે જે છે એ સિગ્નેચર અપલોડ કરવાની થશે અને સિગ્નેચરની જે છે એ આ પ્રમાણેની સાઇઝ હોવી જોઈએ. તો ચલો જે છે હું અહીંયા પહેલાં જે છે એ ફોટો ચૂઝ કરી લઉં છું. તો ચલો ગેલેરીમાં જઈ અને જે છે એ આપણે ફોટો સિલેક્ટ કરી લઈએ છીએ. એમાંથી જે છે એ ફોટો જે છે હું ચલો મારા જે ફોટો છે એને જે છે હું સિલેક્ટ કરી લઉં છું. એકવાર ફોટો મળી જાય એના પછી જે છે એ આપણે સિલેક્ટ કરી લઈએ છીએ. ચલો જે છે આ ફોટો મેં અહીંયા ચૂઝ કરી લીધો છે અને પછી અપલોડ પર ક્લિક કરીશ. તો આ રીતે જે છે એ મારો ફોટો અપલોડ થઈને અહીંયા આવી જશે. આ જ રીતે તમારે જે છે એ સિગ્નેચર છે એ તમારે જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. ચલો જે સિગ્નેચર છે મારી એ કોરા કાગળની અંદર તમારે કરીને રાખવાની છે પહેલાં અને પછી જે છે એ અહીંયા આવી અને સિમ્પલી જે છે એને સિલેક્ટ કરી લેવાની છે. તો ચલો મારી સિગ્નેચર છે એને પણ મેં જે છે એ કરી લીધી છે. તો સિમ્પલી તમારે જે છે આ અપલોડ છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે અહીંયા અપલોડ કરશો તો તમારી સિગ્નેચર છે એ પણ જે છે એ અહીંયા આવી જશે. આટલું થઈ ગયા પછી તમારે જે છે એ સિમ્પલી અહીંયા જે છે એ તમારું આ બંને અપલોડ થઈ ગયું છે અને હવે તમારે જે છે એ અહીંયા જે છે એ ઉપર જે છે એ ઓનલાઈન એપ્લિકેશન આપેલું છે, તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરશો તો તમારે જે છે અહીંયા ફોર્મ જે છે એ કન્ફર્મ કરવાનું રહેશે. સૌપ્રથમ આખું ફોર્મ છે એ ભરવાનું છે, એના પછી ફોટો અને સિગ્નેચર છે એ અપલોડ કરવાનું છે અને એના પછી જે આ કન્ફર્મનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો તમને અહીંયા જે છે એ ફરીથી તમારો એપ્લિકેશન નંબર નાખવાનો રહેશે. તો અહીંયા એપ્લિકેશન નંબર છે એ આપણે નાખી દીધો છે. પછી તમારી જે ડેટ ઓફ બર્થ છે તમારે એ અહીંયા નાખવાની છે. ચલો આપણે એ પણ જે છે એ અહીંયા નાખી દઈએ છીએ. પછી તમારે જે છે એ જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ જે છે એ અહીંયા નાખી દેવાનો છે. ચલો આટલું કર્યા પછી તમારે સિમ્પલી જે આ ઓકેનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. તો ચલો ઓકે પર ક્લિક કરું છું. તો જેવું તમે ઓકે પર ક્લિક કરશો અહીંયા તમારી તમામ વિગતો જે છે એ તમને નીચે દેખાડી દેશે. એની અંદર તમારું જે છે એ એપ્લિકેશન નંબર, તમારું નામ, તમારે જે છે એ તમામ વિગતો જે છે એ ચકાસી લેવાની છે અને એના પછી જે આ કન્ફર્મ એપ્લિકેશન એવું બટન છે તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે.
ચલો, કન્ફર્મ એપ્લિકેશન એના પર જે છે એ હું ક્લિક કરું છું. તો અહીંયા આ રીતે જે છે એ સૂચના આવશે અને એને તમારે સિમ્પલી જે છે એ ઓકે કરી દેવાની છે. ચલો, એને જે છે એ ઓકે કરી દઉં છું. જેવું આને હું ઓકે કરીશ તો આ રીતે તમારો જે કન્ફર્મેશન નંબર છે એ તમારા સામે આવી જશે. તો એને સિમ્પલી જે છે એ હવે તમારે જે અરજી છે એનો કન્ફર્મેશન નંબર જે છે એ આવી ગયો છે. તો આ કન્ફર્મેશન નંબર છે એને કોપી કરી લેવાનો છે. તો ચલો, એને પણ જે છે હું કોપી કરી લઉં છું. આટલું કર્યા પછી તમે અહીંયાથી જે છે એ પ્રિન્ટ એપ્લિકેશન એના પર ક્લિક કરી આખી જે પ્રિન્ટ છે એ ડાઉનલોડ કરી શકો છો. એટલે કે તમે જે આ ફોર્મ ભર્યું છે એના ફોર્મની તમારે જે છે એ આખી ભરતી પ્રક્રિયા દરમિયાન જરૂર પડશે. તો એના માટે જે આ પ્રિન્ટ એપ્લિકેશન છે એના પર ક્લિક કરી તમે ફોર્મની જે છે એ પ્રિન્ટ કરાવી શકો છો અને જે પે ફીસ ઓનલાઈન એના પર ક્લિક કરી અને તમે જે છે એ ફી પણ ભરી શકો છો. જો તમારે અહીંયા ના કરવું હોય તો તમારે ઓનલાઈન એપ્લિકેશન છે એના પર ફરીથી ક્લિક કરવાનું છે અને અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ સ્લેશ ફીઝનો જે ઓપ્શન છે તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. અહીંયા આવી ગયા પછી સૌપ્રથમ તમારે સિલેક્ટ જે છે એ જોબ કરવાની છે. તો એની અંદર તમારે જે છે એ સિલેક્ટ જોબની અંદર ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3માં એ જે છે એને સિલેક્ટ કરવાની છે. એના પછી તમારો જે કન્ફર્મેશન નંબર છે તમારે એ જે છે અહીંયા નાખવાનો છે. એના પછી તમારી ડેટ ઓફ બર્થ છે તમારે એ નાખવાની છે. ડેટ ઓફ બર્થ નાખ્યા પછી જે આ કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ જે છે એ તમારે અહીંયા નાખી દેવાનો છે. અને આટલું કર્યા પછી તમે જે છે એ અહીંયાથી એપ્લિકેશન ફોર્મ છે એને પણ પ્રિન્ટ કરી શકો છો અથવા તો ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ, તો તમે એના પર ફી ભરવા માટે તમારે જે છે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ એના પર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારી તમામ વિગતો આવી જશે. તમારે કેટલા રૂપિયા ફી ભરવાની થશે એની ઇન્ફોર્મેશન જે છે તમને આપેલી છે અને નીચે તમને જે છે એ સબમિટનું બટન આપેલું હશે. તો જેવું તમે સબમિટ પર ક્લિક કરશો આ રીતે તમે જે છે એ અહીંયાથી જઈ અને તમારી જે છે એ ફી છે એ કોઈ પણ જે છે એ એપ્લિકેશનથી ભરી શકો છો. તો આ રીતે મિત્રો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી માટે તમે ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા કેવી રીતે ભરી શકો છો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. તો આ રીતે તમે ફી ભર્યા પછી એપ્લિકેશન પ્રિન્ટ કરી લેશો તો તમારું ફોર્મ જે છે એ કમ્પ્લીટ રીતે ભરાઈ જશે. Thank you so much for watching.